સોઈ હિન્દ કી રાજપૂતાનિયાથી. હા, હવે બે એક મિનિટ, 2-3 મિનિટ બેસી જાવ તો મારે એકાદી વાત માંડવી છે. આમને મામા ગોળ કરતા રહેશો તો અમારે વાત કેમ કાંટ કરવી ભાઈ? હા, 2-5 મિનિટ બેસી જાવ ખાલી. અને આમને તમારે કરવી હોય તો મને કોઈ વાંધો નથી, પણ હું 2-5 મિનિટ આ મહેમાનો દૂર દૂરથી પધાર્યા છે. એ જ ગોહિલોનું કુળ છે ન્યારું, ગંગા જળ બિરદ ન્યારું. અશોક પટેલ, તમે જેની બાજુમાં બેઠા છો એ ગંગાજળિયો ગોહિલ છે હો ભાઈ. અહીંયા ગામે ગામથી, સમગ્ર ગુજરાતમાંથી હાકમ જેવા મહેમાનોની હાજરી છે. રાજપૂત કોને કહેવાય? એક બહુ સરસ દુહો છે કે રણ કર કર રજ રજ રંગે અને રજ ઢંકે રવિ હું, પણ દુશ્મનના હાથમાં રજ જેતી ધર ના દીએ વે રજ રજ વે રજપૂત. એનું નામ રજપૂત કહેવાય, એનું નામ ક્ષત્રિય કહેવાય. અને ગરાસિયાનો ગરા લૂંટાઈ જાય પણ ગરાસિયાની હાલમાં ફેર ન પડે, એનું નામ ગરાસિયો કહેવાય. દરબાર થવું બધાને ગમે છે, પણ દરબાર કોઈને નથી ગમતા. હા, કરુણતા છે. દાઢિયું રાખવી છે એવી, મૂછના આંકડા એવા દેવા છે, પણ ઈ કોઈને ગમતા નથી. જોકે આજ તો 18 વર્ણ અહીંયા મહેમાન તરીકે બધાની હાજરી હશે, પણ મારે એક જે 2-5 મિનિટની વાતો કરવી છે, ચારણો અને ક્ષત્રિયોના જે સંબંધો છે અને ઝાલાવાડમાં બેઠા છીએ ત્યારે લીમડી રાજકવિ શંકરદાનજી મને યાદ આવે. શંકરદાનજી તો એમ કહેતા, એક સંપૂર્ણ ક્ષત્રિયવાદી ચારણ હતા. પોતે એમ કહેતા કે મારી આંખે તમે પાટા બાંધી દ્યો અને મારી સમક્ષ તમે અલગ અલગ જ્ઞાતિના 18 જુવાનિયાને ઊભા રાખો, હું બાવડું પકડીને કહી દઉં કે આ ગરાસિયો છે, આ ક્ષત્રિય છે. તો કે કવિરાજ, ઈ કેવી રીતે શક્ય છે, કેમ શક્ય બને એવી રીતે? એટલે શંકરદાનજી જવાબ આપે છે, 6 મહિનાનું બાળક હોય, હજી બોલતા ન શીખવું હોય, પણ ગામમાં પ્રસંગ હોય, ઘરમાં પ્રસંગ હોય અને માં એ 6 મહિનાના બાળકને કોઈને હોપીને ગઈ હોય અને એ બાળક છે કજીએ ચડે, ધમપછાડા કરે, કજીએ ચડે, એટલે ગમે એવી સ્વરૂપવાન સ્ત્રી આવીને એને તેડે, કદાચ ગમે એવી હિરોઈન આવીને તેડે, પણ એ બાળક છાનું ન રહે.
6 મહિનાનું બાળક છે, હજી સમજતા બોલતા શીખવું નથી, પણ ઈ છાનું ન રહે અને એમાં એની ધૂળ ભરેલી માં આવે અને હા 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 મારા પેટ, હજી આ માથા ઉપર હાથ ફેરવે ને ત્યાં ઈ છાનું રહી જાય. શંકરદાનજી કહે છે કે આ સ્પર્શની એક ભાષા છે. એમ મારામાં જો હાજુ ચારણનું લોહી હોય અને સામે ગરાસિયામાં જો હાજુ ગરાસિયાનું લોહી હોય તો બાવડું પકડીને કહી દો કે આ ગરાસિયો છે, ઈ આપણા સંબંધો છે. કરણ મુવો તબ યું કહો સુણજો સપૂતા. મહારાજા કરણ જેદી આ દુનિયામાંથી વિદાય લેતો તો તેથી સમગ્ર ભારતના ક્ષત્રિયોને સંબોધી દુહો કીધેલો કે કરણ મુવો તબ યું કહો સુણજો સપૂતા, સિપ સાગરને સોંપ્યો એમ ચારણ રજપૂતા. દરિયામાં જેમ ભરતી અને ઓટ આવે છે, પણ દરિયો પોતાના છીપને નથી તજતો. આર કે એમ તમારા જીવનમાં, ક્ષત્રિયોના જીવનમાં ઉતાર અને ચડાવ આવશે, પણ જો તમારે અમર થઈ જવું હોય તો તમે ચારણોથી અળગા ન થજો, ચારણોથી દૂર ન થજો. ઈ આજ સંબંધે, એ ચારણ અને ક્ષત્રિયના સંબંધે આજ અમારે અહીંયા બોલવા આવવાનો એક અવસર મળ્યો છે. અહીંયા એવા મિત્રોની હાજરી છે. ભાઈ દ્યો, ભાઈ દ્યો ભાઈ, એની માટે તો માણસો જમાવટું કરે છે ઘણા બધા. આ તો ચા છે, આ કલર માટે ઘણા બહુ તડામાર કરતા હોય છે. નહીં પીતે તો કહીં મૌસમ તક નહીં પીતે, और पीने बैठ जाते हैं तो किसी से कम नहीं पीते. ना पीना हराम है, ना पिलाना हराम है, और पीने के बाद होश में आ। હું તો ચાની વાત કરું છું, તમે બીજું ન સમજતા પાછા. આમાં બધો ડાયરો જમાવટ વાળો છે એટલે કઈ બીજું ન સમજતા તમે. કુલદીપસિંહ ગોહિલ અમારે પીએસઆઈ સાપર, એમના તરફથી 51,111 રૂપિયા આપવામાં આવે છે. આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. જીટીપીએલમાં લાઈવ થાય છે એટલે અમુક પ્રોટોકોલ પ્રમાણે પોતે ઊભા ન થઈ શકે. એ કુલદીપસિંહ ને બીટી ને આ બધા આરકે ને બધા ઊભા ન થઈ શકે એટલે આવી રીતે લખાવી નાખે. આ મિત્ર ત્યાં આવ્યા એટલે ચાંદલો તો કરવો પડે. પણ ભાઈ વાહ વાહ, હવને ગમે સંસારમાં લાખ વાતે લેવું, પણ દુનિયામાં દેવું એ તો વહમું લાખા વિછ્યા. હવને ગમે સંસારમાં લાખ વાતે લેવું, આખી દુનિયાને લેવું ગમે, દુનિયાને દેવું બહુ નથી ગમતું હતું અને બહુ અઘરું છે, જેના તેનાથી દઈ નથી શકાતું. એક વચ્ચે એક વાત યાદ આવી એટલે કહી દઉં. આલા ખાચર અને એવા નવડ દાતાર હતા. આ કુલદીપસિંહે એમનો એક મહિનાનો આખો પગાર એ મા શક્તિના ચરણોમાં મૂકી દીધો. એમ કીધું કે મારો એક મહિનાનો જે કંઈ પગાર, હું જે કંઈ કમાઉં છું, સરકાર દ્વારા જે મને એક મહિનાનો પગાર આપવામાં આવે છે, બેટી સરકાર તરફથી જે કાંઈ પગાર આપવામાં આવે છે એમાંનો જે કાંઈ એ આખે આખો પગાર હું મા શક્તિના ચરણોમાં અર્પણ કરું છું. એટલે આ મેં કીધું એમ મિત્રો સામે બેઠા હોય તો બોલવામાં બહુ ધીરજ રાખીને બોલવું પડે, કારણ કે સમજી તરત જાય કે આ હું કહેવા માગે. જોકે હું કંઈ બીજું નથી કહેવા. ભાઈ ભાઈ અમારા આ એચવી ની એટલી સમજણ છે, તરત જ બંધ કરી દેશે, એ બહુ સારું છે ભાઈ. અમારે ભગીભાઈ એમની તરફથી ડુમાણા ને, હા ડુમાણા, અમારે ભગીભાઈ ઝાલા તરફથી 1,01,000 રૂપિયા આપવામાં આવે છે. આપણે એમને પણ જોરદાર તાળીઓથી વધાવીએ. દાતાર કોને કહેવાય દાદા? એક બહુ સરસ વાત છે આલા ખાચરની. ઉદાર કોને કહેવાય, દાતાર કોને કહેવાય? માગણ ન જાય માગવા અને દાતા ન કે ના, પરાઈ આ પીડા કોઈ સમજે નહીં શંકરા. અને હોય જ્યારે દુઃખ હોય ત્યારે જ માગે માનવી, બાકી નોય કોઈને શોખ માગ્યાનો શંકરા. કોઈને માગવાનો શોખ ન હોય. એ આલા ખાચર એટલા બધા ઉદાર હતા એટલે એના કારભારી એકવાર આલા ખાચરને સલાહ આપી કે બાપુ આટલું બધું ન આપો દુનિયાને. પ્રદીપભાઈ આટલું બધું દુનિયાને ન આપો, આ તો ગોળ હોય ન્યા સુધી માખિયું આવે, બાકી ન આવે. આટલું જે કેમ સમજાતું નથી કે અમીરસ કોઈ પાતું નથી, અને તોય ઊભા છો મૂર્ખ આશા ધરી. આ જગતમાં સ્વાર્થ વીણ કોઈ ઝેર પણ પાતું નથી. એટલી સ્વાર્થી જમાનો છે, એટલી દુનિયા સ્વાર્થી છે. એ કીધું કે આટલું બધું દુનિયાને ન આપો, આ તો ગોળ હોય ન્યા સુધી માખિયું આવશે, પછી કોઈ નહીં આવે. અને રાતના 3 વાગે ઊંઘ ઉડી ગઈ આલા ખાચરની, અને કારભારીને બોલાવ્યા. કારભારી આવીને ઉભા રહ્યા. જય માતાજી, રામ રામ બાપુ. અત્યારે બોલાવવાનું કારણ કે કારભારી તમે મને સવારે દિવસે કંઈક મને સલાહ આપતા હતા, કંઈક મને આપે કીધેલું, કે આટલું દુનિયાને નો આપો, આ તો ગોળ હોય ત્યાં સુધી માખ્યું આવે. કારભારી રાતના 3 વાગ્યા છે અને અહીંયા ગોળની ભીલી પડી છે, માખિયું બોલાવી દ્યો. કે બાપુ એ તો રાતે માખિયું ન આવે, એ તો દિવસે આવે. ત્યારે આલા ખાતરે કીધું કે મારો દિવસ છે ને ત્યારે દુનિયા મારી પાસે આશા લઈને આવે છે, એમનેમ નથી આવતી. આ પિન્ટુભાઈને કોઈ પણ જાતની ખુશામત નથી કરતો અને હું ખુશામત કરું એવો કોઈ મારામાં ગુણ નથી ને કોઈ દી કરવાની નથી, કારણ કે હું ઈશ્વરદાનનું લોહી છું, કોઈના બાપના ખોટા વખાણ ન કરું સાહેબ. પણ સાચું હોય એ ન કહું એ પણ મહાપાપ છે. આ માણસને કોઈ ન ઓળખતા હોય ને એ એની કંકોત્રીમાં નામ છાપી દે અને પછી પિન્ટુભાઈ પાસે આવી જાય અને પછી અમારી પાસે ગમે એની પાસેથી નંબર લઈને પૂગી જાય એની પાસે. ઈ ત્યાં જઈને પહોંચી જાય એટલે કે પિન્ટુભાઈ અમારે ત્યાં ડાયરો રાખ્યો છે, કાર્યક્રમ રાખ્યો છે, છેવટે માતાજીને માંડવામાં હવે નથી મૂકતા, એને માતાજીને માંડવો રાખ્યો છે, તમારે ગમે એમ કરીને આવવું પડશે. એટલે હવે માતાજીને માંડવાનો અને ડાયરાનો ખર્ચો મૂળ 2, 4, 5 લાખ રૂપિયા થયો હોય, એમાં અડધો તો આ તે ઉડાડીને એનો ખર્ચો બહાર કાઢી દે સાહેબ. પણ ઉદાર આને ધન્યવાદ નથી, આને એક વાર ધન્યવાદ નથી, પિન્ટુભાઈને ધન્યવાદ નથી, પણ એની જનેતાને 1000 વાર ધન્યવાદ છે, 1000 વાર સલામ છે. 9-9 મહિના જેના ઉદરમાં સાહેબ જેને સંસ્કારના પાન કરાવ્યા હશે ત્યારે આવા હારા વિચાર આવે, બાકી એમનેમ હારા વિચાર ન આવે સાહેબ. દેવું બહુ અઘરું છે, કોઈને માફી નથી દઈ શકાતી, રૂપિયો તો ક્યાંથી દઈ શકાય. હા, પણ આપ સૌ જયારે અહીંયા ભેળા થયા છો, હરિય કંઠ મારે હાર પહેરાવ્યો જેના મોતી મોઢામાં નાખ્યા. આજ મિત્રનું આંગણું છે, બોલવાનો હરખય બહુ હોય, પણ હજી આપણે બેનને દિગુભાને સાંભળવા છે. હમણાં એક વચ્ચે એક વાત યાદ આવી એટલે કહી દઉં. હમણાં ડાયલોગ રાજભાઈ કીધું ને, ડાયલોગનો જમાનો છે અત્યારે, ડાયલોગ બહુ હાલે છે ને એમાં આપણે હામા પૂરે હામા પાણીએ આપણે હાલીએ છીએ. હા, ડાયલોગ હમણાં બહુ હાલે છે. ઓલો હમણાં બહુ હાલ્યો, ઓલો દાઢી વાળો ને ઓલો સહેજ અપંગ જેવો છે એ, ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં સાલા, એ તો આજે આ આપણામાંથી કોપી કરેલું છે. બાકી 600 વર્ષ પહેલા મહારાણા પ્રતાપ નામનો એ રાણો આખી દુનિયાને શીખવાડી ગયો તો કે નો ઝુકાય, નો ઝુકાય અને નો ઝુકાય સાહેબ. ધારી એક ટેક એક ઇસ્મીના નિમ્નો ના ઝિમનો ના મિષ્ટ જોલો યવન ઉખેરો ના હોતી મુગલાની શક્તિ પુત્રીન કો મિટાઉ ના તહે જંગલ મેં ફિરું સિર કેસ કો ઉતારું ના. અરે સહા પ્રતાપ જલ્લો નામ હા પ્રતાપ મારો હાવ નહીં સાથ જલ્લો દિલ્હી ગઢ જારો ના. એ મહારાણા પ્રતાપ એણે આખી દુનિયાને શીખવાડ્યું કે નો ઝુકાય કોઈ દિવસ.
હજી એ તો 600 વર્ષ થઈ ગયા એને, પણ આ દ્વારકાનો બારવટીયો અને નામ એનું મુણું માણેક, એને અમરેલીની કોર્ટમાં હાજર કર્યો એટલે કીધું કે એક વાર સલામ કરી દે એટલે તારા બધાય ગુના માફ કરી દઉં. એટલે ગોહિલ સાહેબ એને કીધું કે એક હાથ મારો મૂછની માથે રહેશે, મૂળું મૂછે હાથ અને બીજો તલવારે તવા. એક હાથ મારો મૂછની માથે રહેશે અને બીજો હાથ મારી તલવારની મૂછની માથે રહેશે. કદાચ ભગવાને ત્રીજો હાથ આપ્યો હોત ને તોય ગોરા અંગ્રેજ તને નમત નહીં. સાહેબ, ઈ આપણા ભારત વર્ષના રાજપૂતો, ઈ આ ભારત વર્ષના ક્ષત્રિયો, ઈ ભારત વર્ષના બારવટિયાઓ, ઈ હરિયલ ઘરે ન હોય અને જેના ફળિયામાં કુંજરડા ફરે, એ તો જનેતા એવી હોય ત્યારે અદ્ભુત સંતાન પાકે, બાકી જેને તેને ન થાય. જાતે બાપુ કી જમી અને કરે નહીં પરાક્રમ કોઈ. રાજભા છે કોઈ ગયો? હા, એક બહુ સરસ દુહો છે અનુભા. જાતે બાપુ કી જમી અને કરે નહીં પરાક્રમ કોઈ, એ કુળ લજાવણ ઉપજો જીવન જગતા જોઈ. જાતે બાપુ કી જમી અને કરે નહીં પરાક્રમ કોઈ. અમે તમને એવું નથી શીખવાડવા આવ્યા કે તમે કોઈને મારી નાખજો, કાપી નાખજો, કે આ કરી નાખજો, તે કરી નાખજો, પણ તમારી જુવાની એળે ન જાય ને એનું ખાસ ધ્યાન રાખજો. નશામાં ક્યાંક દૂધ થઈને પડ્યા રહ્યો એવો નશો ન કરતા. હા, તમારા મા બાપનો વિચાર કરજો. તમને જ્યારે કોઈ ખરાબ વિચાર આવે અને તમારી બાજુમાં એવો કોઈ હારો મિત્ર ન હોય, પડખિયો કોઈ હારો ન હોય, ત્યારે તમે તમારા મા બાપના વિચાર કરજો કે હું કયા કુળમાંથી આવું છું, મારી જનેતા કોણ છે, મારો બાપ કોણ છે. સાહેબ, એમનેમ જે તે જગ્યાએ જે તેની ઝારે બેહી ન જતા, તમે કોણ છો એનું ધ્યાન રાખજો. પણ એવો એક માનો સંતાન એટલે ખાસ ફરમાઈશ છે, મહારાણા પ્રતાપ હિન્દવો શાલિગ્રામ સિસોદિયા કુળ શિરોમણી, એ જેદી અરવલ્લીની ડુંગરમાળાઓમાં આથડતો હતો, એની પ્રજા પણ કેવી, એ પ્રજાને એ પોતાના રાજા ઉપર કેટલો વિશ્વાસ હોય એની એક નાનકડી વાત. આપ સૌને આ વાતની ખબર હશે કે મહારાણા પ્રતાપના દીકરીબાના હાથમાંથી જંગલી બિલાડો એક રોટલાનું બટકું લઈ ગયો. ત્યારે રાણો છે ને એ બહુ તૂટી ગયેલો. ચોહવાણા દિલ્હી ગઈ અને રાઠોડા કનોજ, કહેજો ખાન ખાનનને મારો વોદીન આયો અજ. એ પત્ર લખ્યો, એ બધી વાત આપને ખબર હશે. પણ એમાં એક પતિ પત્ની એટલામાંથી પસાર થતા હતા.
અને આ દ્રશ્ય જોયું છે ત્યાં રાણાના આંખમાં હજી આહુડાનું એક તોરણ બંધાણું છે. એ તોરણ બંધાણું છે એટલે એટલામાં એ પતિ પત્ની આવીને વટે માર્ગો આવ્યા છે અને એમાં મહારાણાને જોયા. હવે એ મહારાણાને ઓળખતા નથી કે આ મહારાણો પ્રતાપ પોતે છે. જોઈ લેજો એની પ્રજા પણ કેવી હોય, એ ઓળખતા નથી કે આ પ્રતાપ પોતે છે. એટલે કીધું કે ભાઈ જય માતાજી, જય માતાજી. ભાઈ અત્યારે અહીંયા આ ખરા બપોરે આ નીકળવાનું કારણ, ઘરમાં કોણ કોણ છો? એટલે એને ટૂંકમાં બધી વાત કરી અને એમાં છેલ્લે મહારાણો પ્રતાપ પૂછે છે કે ભાઈ સંતાન નથી? તો કે ના, સંતાન નથી. સંતાન ન હોવાનું કારણ? અને ત્યારે એ મહારાણા પ્રતાપને એ પતિ પત્નીમાંથી પુરુષ જવાબ આપે છે કે બાપુ, અમારો બાપ, અમારો હિન્દુઓ શાળીગ્રામ જે અમારી માટે અમારી રક્ષાને કાજે જે પોતાના રાજમહેલો મૂકીને એ અરવલ્લીની ડુંગરમાળાઓમાં જે આથડે છે ને, એ જ્યાં સુધી આથડતો હશે ત્યાં સુધી અમે બે માણાએ પ્રતિજ્ઞા લીધી છે કે જ્યાં સુધી અમારો મહારાણો પાછો આ દેશ ઉપર પાછો રાજ ન કરે અને પાછો એ ચિત્તોડમાં મહેલમાં ન જાય ને ત્યાં સુધી અમે પ્રતિજ્ઞા લીધી છે કે અમે અમારો સંસાર નહીં ભોગવીએ. સાહેબ, એ એક માલધારી કુટુંબે, માલધારી પતિ પત્નીએ એક મહારાણા માટે, હજી એ તો મહારાણાને જોઈએ ઓળખતા પણ નહોતા કે આ અમારો રાણો છે, આ મહારાણો છે, એના માટે જો સંસાર ન ભોગવતા હોય તો ઈ મહારાણાને સાહેબ આ 600 600 નહીં પણ 6-6 હજાર વર્ષ વયા જાય ને પછી પણ ઈ રાણો અમર રહેશે અને રાણાને અમારી જેવા ચારણો અમર રાખવાની કોશિશ કરશે. મહારાણો તો મહારાણો છે ભાઈ. ઈ પટકા મૂછા પાણ રાણાએ દોસ્તીનો હાથ લાંબો કર્યો કે હવે કેજો અકબરને કે હું મિત્રતાનો હાથ લંબાવું છું. ચોહવાણા દિલ્હી ગઈ અને રાઠોડા કનોજ, કહેજો ખાન ખાનનને કે મારો વોદીને આયો હજ. એટલે ત્યાં દુરસાજી આઢા દાદા, ત્યાં દુરસાજી આઢા અને પૃથ્વીરાજ રાઠોડ બિકાનેરનો ફટાયો કુંવર, બહુ સારા કવિ હતા પોતે. એ પોતે બેઠા હતા એટલે અકબર તો રાજીનો રેડ થઈ ગયો, ભાઈ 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 કે રાણો આવે છે, રાણો મિત્રતાની હાથ લંબાવ્યો છે. એટલે કીધું કે લાવો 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 પત્ર અમને દેખાડો. પત્ર દેખાડ્યો એટલે પત્ર વાંચીને કીધું કે આ હસ્તાક્ષર રાણાના નથી, રાણો કોઈ દી ન આવે અને રાણા કોઈ દી ન આવે એમ કીધું. પણ તો આ કોનો પત્ર હશે કે અમારી તપાસ કરવી પડશે. એટલે દુરસાજી આઢા અને પૃથ્વીરાજ રાઠોડે રાતે બે ભેગા થઈને દુહો લખ્યો અને દુહો એ મહારાણા પ્રતાપને મોકલો. અને દુહામાં શું લખ્યું કે પટકા મૂછા પાણ કે તણ પટકા નિજ કરદ. અય મહારાણા, અય પ્રતાપ, અમે જે અકબરના દરબારમાં અમે તારા નામના જે મૂછની ઉપર તાવ દઈએ છીએ, એ મૂછની ઉપર તાવ દઈએ કે અમે માથા પછાડીને મરી જઈએ. પટકા મૂછા પાણ કે તણ પટકા નિજ કરદ, હવે દીજે લીખ દીવાન ઈણ દો બાયલી બાત ગઈ. આ બેમાંથી એક વાત નક્કી કરીને અમને કહી દે. અને પછી મહારાણાએ કીધું કે કદાચ હવે ગમે કાળના કાળના બાપને આવવું હોય તો ભલે આવી જાય, પણ હવે મહારાણો હાથ નો લંબાવે. ઈ મહારાણો, ઈ પ્રતાપ અને એવી એક જનેતા, એવી જનેતાનો પુત્ર એટલે અંજનીનો પુત્ર એ હનુમાનજી મહારાજને.